આંધળું ગીધ અને બિલાડી. એક ગાઢ જંગલના એક ઝાડ ઉપર એક આંધળું ગીધ રહેતું હતું. બધા પક્ષીઓ તેના બચ્ચાને સાચવવા સોંપી જતા, બદલામાં તેને ખોરાક આપતા. આ બધું એક બિલાડી જોયા કરતી હતી. એક દિવસ એ બિલાડીએ વિચાર કર્યો અને તે આંધળા ગીધ પાસે આવીને બોલી કે તમે તો ઘણા જ્ઞાની અને મહાન ગીધ છો, તમારું જ્ઞાન મને આપો. આ સાંભળીને ગીધ બિલાડીની વાતમાં આવી ગયો અને ગીધ મોટી મોટી વાતો નાખવા લાગ્યો. આ બધું જોઈ બિલાડી ધીરે રહીને બધા પક્ષીઓના બચ્ચા ખાઈ ગઈ અને તેના હાડકાં તેણે ગીધની બખોલમાં નાખી દીધા અને ત્યાંથી ચાલી ગઈ. બધા પક્ષીઓએ આવીને જોયું તો એમના બચ્ચા એમના માળામાં ન હતા અને તેમણે ગીધ પાસે જઈને જોયું તો એની બખોલમાં બધા બચ્ચાના હાડકાં હતા. આ બધું જોઈ બધા પક્ષી ગીધ ઉપર તૂટી પડ્યા અને ગીધ નીચે પડીને મરી ગયો.